હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની YouTube channel S S Gujarat education પર. અને મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયારમાં SPCC છે, તો એમાં SPCCમાં આપણે આજે જે આપણો vibhag D છે એમાં ભાગ બેના પ્રકરણ નંબર બેનું સોલ્યુશન મિત્રો આપણે આ વિડીયોમાં જોઈશું. તો વિડીયોને અંત સુધી જોજો. વીડિયો ગમશે તો વીડિયો લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનો મિત્રો ભૂલતા નહીં. ઓકે, જોઈએ આપણું આજનું સોલ્યુશન. અને તે પહેલાં મિત્રો તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ તમને મિત્રો માત્ર સો રૂપિયામાં મળી જશે. ઓકે, તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવી લેજો. ઓકે, તો શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. માત્ર સો જ રૂપિયા પ્રાઇસ છે ને એમાં તમને આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મળી રહેવાનું છે. શરૂ કરીએ. પહેલા નંબરનો પ્રશ્ન, કંપની સેક્રેટરીની નિમણૂક કંપની રજિસ્ટ્રાર સમક્ષ નોંધાવવા માટે શું કરવું પડે છે? કંપની સેક્રેટરીની નિમણૂક કરવી હોય છે અને એને કંપની રજિસ્ટ્રાર પાસે એને આપણે સમક્ષ નોંધાવી છે, એના માટે આપણે શું કરવું પડે છે એવો પ્રશ્ન પૂછેલો છે. તો એનો આન્સર મિત્રો કંઈક આવો આવે છે કે કંપની સેક્રેટરીની નિમણૂક કંપનીના રજિસ્ટ્રાર સમક્ષ નોંધાવવી પડે છે. કંપનીના રજિસ્ટ્રાર સમક્ષ નોંધાવવી પડે છે માટે નીચે મુજબના કાર્યો કરવા પડે છે. શું? નીચે મુજબના કાર્યો કરવા પડે છે. પહેલું, ફોર્મ એમજીટી ફોર્ટીની સાથે સેક્રેટરીની નિમણૂક સંચાલક મંડળનો ઠરાવ અને સેક્રેટરી પાસેથી કેએમપી તરીકે લીધેલ સમિતિ પત્રક નોંધાવવો પડે છે. ફોર્મ એમજીટી ફોર્ટીનની સાથે સેક્રેટરીની નિમણૂકનો સંચાલક મંડળનો ઠરાવ અને સેક્રેટરી પાસે કેએમપી તરીકે લીધેલ સમિતિ પત્રક નોંધાવવું પડે છે. રાઈટ. ત્યારબાદ બીજું, ફોર્મ એમઆર વનની સાથે જે વ્યક્તિ નિમણૂક કેએમપી તરીકે થવાની હોય, એટલે કંપની જે સેક્રેટરી છે તો એની સમિતિ અને સંચાલક મંડળનો ઠરાવ સાહીઠ દિવસમાં નોંધાવવો પડે. શું? સાહીઠ દિવસમાં એનો ઠરાવ આપણે નોંધાવવો પડે છે. ત્યારબાદ મિત્રો આપણો બીજા નંબરનો પ્રશ્ન છે. ઓકે, ત્યારબાદ શું છે આપણો બીજા નંબરનો પ્રશ્ન જોઈશું. બીજા નંબરનો પ્રશ્ન, સેક્રેટરી માટે અંગ્રેજી ભાષા ઉપર પ્રભુત્વ કેમ જરૂરી છે? સેક્રેટરી છે તો એના માટે અંગ્રેજી ભાષા ઉપર પ્રભુત્વ કેમ જરૂરી છે? તો કે નીચેના કારણોસર સેક્રેટરી માટે અંગ્રેજી ભાષા ઉપર પ્રભુત્વ જરૂરી છે. સો કેમ અંગ્રેજી ભાષા આવડવી જોઈએ સેક્રેટરી માટે એ જ કીધું છે. તો કે કંપનીના બધા જ કામકાજો અંગ્રેજી ભાષામાં ચાલે છે. કંપનીના છે બધા જ કામકાજો અંગ્રેજી ભાષામાં ચાલે છે. તો જુદા જુદા પક્ષકારો સાથે કંપની વતી મોટા ભાગે અંગ્રેજીમાં વાટાઘાટો તેમજ પત્રાચાર કરવાના હોય છે. ભાઈ પત્રો લખવાના હોય છે અથવા વાતચીત કરવાની હોય તો મોસ્ટ ઓફલી વિદેશના લોકો હોય કે અહીંયા ત્યાંના લોકો હોય તો એ ઓબ્વિયસલી તમારી સાથે ઇંગ્લિશમાં જ વાત કરશે, તો ઇંગ્લિશ બહુ જરૂરી છે એના માટે. કંપનીનો વિસ્તાર થતાં વિદેશી કંપની સાથે પણ કાર્ય કરાવવાનો, જો કંપની આપણી મોટી થાય તો વિદેશના લોકો સાથે પણ આપણે શું વ્યવહાર કરવાનો હોય છે, તો આપણે ઇંગ્લિશ આવડવી જોઈએ. ત્યારબાદ ભારતના તેમજ વિદેશના કાયદાઓ અભ્યાસ કરવા માટે ભારતના તેમજ વિદેશના કાયદાઓનો અભ્યાસ કરવા માટે અંગ્રેજી જરૂરી છે કંપનીના સેક્રેટરી માટે. ત્યારબાદ કંપની વતી જરૂરી દસ્તાવેજો અને કરારો તૈયાર કરવા માટે. કંપની વતી શું જરૂરી દસ્તાવેજો, તે કંપની વતી જે સેક્રેટરી છે પોતાના જરૂરી દસ્તાવેજો તૈયાર કરશે, તો એના માટે શું સેક્રેટરીને મિત્રો અંગ્રેજી ભાષા આવડવી જોઈએ. ઓકે, જો એને અંગ્રેજી ભાષા ન આવડે તો પછી એ થોડુંક પ્રોબ્લેમ પડે, એને ના આવડે તો નહીં પણ થઈ જશે, પણ થોડીક પ્રોબ્લેમ પડશે એવું થશે. ઓકે, ત્યારબાદ ભારત તેમજ વિદેશના કાયદા અભ્યાસ કરવા કંપની વતી જરૂરી દસ્તાવેજ કરવા માટે. ઓકે, ત્રીજા નંબર જોઈએ ને તે પહેલાં મિત્રો, જો તમે આખા આખા ગાલા assignment આપણું જે સોલ્યુશન આપણે કરી રહ્યા છે, આ આખું સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. આખા આખા સોલ્યુશનની પીડીએફ મિત્રો તમને માત્ર ને માત્ર સો રૂપિયામાં મળી જશે. ઓકે, તો જરૂરથી તમે કોલ કરીને આ મેળવી લેજો. ઓકે, ત્રીજા નંબરનું, કંપની સેક્રેટરીમાં શા માટે વફાદારીનો ગુણ હોવો જોઈએ? તો આપણી કંપની જે સેક્રેટરી છે તો એના માટે શા માટે વફાદારીનો ગુણ હોવો જોઈએ? તો કંપની સેક્રેટરીની કંપનીનો વિશિષ્ટ સંચાલક અધિકારી હોવાના કારણે તેની પાસે કંપનીની શું ઘણી બધી સંવેદનશીલ બાબતો અને કંપનીના ગુપ્ત રહસ્યની બાબતો હોય છે. જોઈ લો, કંપની સેક્રેટરી શા માટે વફાદાર હોવો જોઈએ, પ્રામાણિક હોવો જોઈએ? તો કંપની સેક્રેટરી કંપનીનો વિશિષ્ટ સંચાલક અધિકારી છે હોવાના કારણે તેની પાસે કંપનીના ઘણી બધી સંદેશાશીલ બાબતો, જેમ કે કોઈ પણ સિક્રેટ મિટિંગ, કોઈ પણ આમ કંઈ પણ ખુફિયા આપણે રાસ કહીએ ને એ હોય છે, તો કંપની ગુપ્ત રહસ્યની બાબતો હોય છે અને કંપનીના આ સંવેદનશીલ બાબતને અને રહસ્યોની બાબતોને જાળવણી એટલે કે એને પોતાની પાસે રાખવા માટે તેના વફાદારીનો ગુણ હોવો જોઈએ. વફાદાર ના હોય અને બધાને આ આઈડિયા બધા કે કે કરે તો ભાઈ વફાદાર ન ગણાય. ઓકે, ત્યારબાદ ચોથા નંબરનું છે, શું કહ્યું છે મિત્રો? ત્યારબાદ આપણો ચોથા નંબરનું છે કે સેક્રેટરીમાં કયા જન્મજાત ગુણો હોવા જોઈએ? સેક્રેટરીમાં કયા જન્મજાત ગુણો હોવા જોઈએ ટૂંકમાં જણાવો. ઓકે, તો કે સેક્રેટરીમાં નીચે મુજબના જે જન્મજાત ગુણો છે એ હોવા જોઈએ. પહેલા નંબરનું છે સુંદર સ્વાસ્થ્ય હોવું જોઈએ સેક્રેટરીનું. ઓકે, બીજો નંબર છે પ્રામાણિક હોવો જોઈએ. ભાઈ આ સેક્રેટરી છે શું હોવું જોઈએ? પ્રામાણિક હોવું જોઈએ. ત્યાંથી ત્રીજા નંબર છે આકર્ષક વ્યક્તિ હોવી જોઈએ. શું આકર્ષક હોય? આપણે આપણને આકર્ષી લે, એકદમ આકર્ષી લાવવી જોઈએ. ઓકે, મોટા મોટા ઓર્ડર મળવા જોઈએ ને એના માટે. ત્યારબાદ તેજસ્વી બુદ્ધિ પ્રતિભા હોવી જોઈએ, તેજસ્વી બુદ્ધિ પ્રતિભા હોવી જોઈએ. ત્યારબાદ નિર્ણય શક્તિ હોવી જોઈએ, એના પાસે તરત જ વિશ્લેષણ શક્તિ હોવી જોઈએ, ઉત્સાહ હોવો જોઈએ, વફાદારી હોવી જોઈએ, આત્મવિશ્વાસ પોતાની પાસે હોવો જોઈએ, કુનેહ અને ચપળતા હોવી જોઈએ અને દીર્ઘદ્રષ્ટિ અને નેતાગીરી હોવી જોઈએ. શું હોવી જોઈએ? નેતાગીરી અને દીર્ઘદ્રષ્ટિ હોવી જોઈએ, રાઈટ. ત્યારબાદ આપણે પાંચમા નંબરનું છે સેક્રેટરી પાસે કયા કયા પ્રકારનું વિશિષ્ટ જ્ઞાન હોવું જોઈએ, ટૂંકમાં સમજાવો. ઓકે, તો જોઈશું સેક્રેટરી પાસે કયું કયું જ્ઞાન હોવું જોઈએ.
સેક્રેટરી પાસે નીચેના મુજબનું પ્રકારનું વિશિષ્ટ જ્ઞાન હોવું જોઈએ. એક છે શૈક્ષણિક લાયકાત હોવી જોઈએ ભાઈ, એના પાસે શું હોવું જોઈએ? શૈક્ષણિક લાયકાત. બીજું હિસાબી વ્યવસ્થાનું જ્ઞાન હોવું જોઈએ. શું? હિસાબી વ્યવસ્થાનું. સેક્રેટરી પાસે કયા કયા પ્રકારનું વિશિષ્ટ જ્ઞાન હોવું જોઈએ ટૂંકમાં જણાવો. તો કે શૈક્ષણિક લાયકાત હોવી જોઈએ, હિસાબી વ્યવસ્થાનું જ્ઞાન હોવું જોઈએ, કાર્યાલય સંચાલનનું જ્ઞાન હોવું જોઈએ, કાર્યાલયનું સંચાલન કેવી રીતે કરવાનું, ઓકે, તો એનું પણ જ્ઞાન કોની પાસે હોવું જોઈએ? સેક્રેટરી પાસે હોવું જોઈએ. સભાનું સંચાલન, આખી સભા ભરાયેલી હોય તો એનું સંચાલન આપણે એટલે કે એન્કરિંગ કહીએ ને, વન વન ટાઈમ એન્કરિંગ, એ પણ ચાલે. વિવિધ કાયદાઓનું જ્ઞાન, વિવિધ કાયદાઓ હોય છે એ બધાએ બધા કાયદાઓનું શું હોવું જોઈએ? એના પાસે જ્ઞાન હોવું જોઈએ. ત્યારબાદ આર્થિક અને રાજકીય પ્રવાહોનું જ્ઞાન જ્ઞાન જેમ કે આર્થિક છે અને રાજકીય પ્રવાહો છે તો એ બધાનું જ્ઞાન એની પાસે હોવું જોઈએ. અને સાંપ્ર સાંપ્રત સમસ્યાનું જ્ઞાન અને અંગ્રેજી ભાષા ઉપર પ્રભુત્વ અને અન્ય ભાષાઓનું જ્ઞાન. અંગ્રેજી ભાષાઓ તો આવડવી જ જોઈએ પ્રભુત્વ, અન્ય ભાષા પણ આવડવી જોઈએ. ઓકે, જનસંપર્કનું જ્ઞાન કહો તો જનસંપર્ક દસમું, એટલે લોકો જોડે સંપર્ક એટલે કોન્ટેક્ટમાં રહે એવું કીધું છે. દસમું કમ્પ્યુટર અને અન્ય ઇલેક્ટ્રિક સાધનોનું જ્ઞાન, કમ્પ્યુટર અને અન્ય ઇલેક્ટ્રિક સાધનોનું જ્ઞાન હોવું જોઈએ સેક્રેટરી પાસે. ઓકે, છઠ્ઠા નંબરનું છે સેક્રેટરીના હોદ્દાનો અંત આવે ક્યારે આવે તેના ત્રણ કારણો જણાવો. સેક્રેટરીના હોદ્દાનો અંત ક્યારે આવે છે તેના આપણે શું ત્રણ કારણો જણાવવાના છે કે સેક્રેટરીની નિમણૂક સંચાલક મંડળી સભાના ઠરાવ પસાર કરીને કરાર દ્વારા કરવામાં આવે છે અને તેના હોદ્દાનો અંત આમાં તો કરારની શરતો મુજબ થાય છે. તદુપરાંત નીચેના સંજોગોમાં કંપનીના સેક્રેટરીના હોદ્દાનો અંત આવે છે. ઓકે, આમ તો કંપનીના જે નિમણૂક સંચાલક મંડળી સભા ઠરાવ પસાર કરીને દ્વારા કરવામાં આવે છે અને તેના હોદ્દાનો અંત આમ તો કરારની શરતો મુજબ થાય છે થાય છે તદુપરાંત નીચેના સંજોગોમાં કંપનીના સેક્રેટરી હોદ્દાનો અંત આવે છે. ઓકે, કયું છે તો કે એક સેક્રેટરીનું અવસાન થાય ત્યારે, બીજું તે કરાર કરવા માટે અસમર્થ બને ત્યારે, અને ત્રીજું કંપનીના નોટિસ આપીને સેક્રેટરીને દૂર છૂટો કરે ત્યારે. ઓકે, કંપની નોટિસ આપી દે અને સેક્રેટરીને છૂટો કરે, જ્યાં ભાઈ તું નીકળી જતી ત્યાં, અથવા તો કરાર કરવા માટે અસમર્થ હોય કે સમર્થ ના હોય એવું સેક્રેટરીની અવસાન થાય, બિચારો મરી જાય ત્યારે પણ આવું બધું થઈ શકે છે. આપણે નિમણૂક સંચાલન ઠરાવ પસાર થઈ શકે છે તો આવે એનો હોદ્દાનો. ઓકે, આથી આ મિત્રો આ પાઠ છે આ પૂરો થાય છે. મળીએ નેક્સ્ટ વિડીયો ભાગ બેના પ્રકરણમાં ચારમાં. ત્યાં સુધી જોડાઈ રહેજો આપણી યુટ્યુબ ચેનલ પર. વીડિયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને પીડીએફ માટે આપણે વાત કરી, સો રૂપિયાની પીડીએફ છે માત્ર માત્ર. તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરીને મેળવી લેજો. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Okay, thank you for watching.